નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે Radha. સૌથી ઝડપી દોડતું ભૂચર પ્રાણી એટલે કે ચિત્તો. અત્યાર સુધી આ વાત છે અને એ વાતમાં ચિત્તો કદી એના સ્થાનથી ડગવાનો પણ નથી. પરંતુ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે હરણ જેવું ઝડપથી દોડતું ભૂચર પ્રાણી જેનો શિકાર કરી લે છે ચિત્તો, આખરે એનામાં એવી કઈ વાત છે કે જેને કારણે તે શિકાર કરે છે? અને એ જ વાત જાણીશું આજે રિસર્ચ વિથ Radhaમાં. સૌપ્રથમ જોઈ લઈએ કે ચીલ ઝડપ નહીં, ચપળતા છે એની પાછળનું કારણ. ચિત્તા દ્વારા જે શિકાર કરવામાં આવે છે, ચપળતા, તો કેવી ચપળતા દાખવવામાં આવે છે? હવે વાત કરી લઈએ ચિત્તાની ઝડપ મહત્તમ વેગની તુલનાએ 60% પણ નથી. જેટલું ચિત્તો દોડી શકે છે જ્યારે તે શિકાર કરે છે તો એની તુલના 60% પણ નથી. કઈ રીતે એ આગળ સમજીશું. હવે ચિત્તાનો મહત્તમ વેગ શું છે, કઈ રીતે તે શિકાર કરે છે, તેને લઈને રિસર્ચ કરવામાં આવ્યું હતું. ડોક્ટર વિલ્સન દ્વારા રિસર્ચ કરાયું અને 10 વર્ષ સુધી આ રિસર્ચ ચાલ્યું છે. એક કલાકમાં ચિત્તો 96 કિલોમીટર જેટલું દોડી શકે છે. જો કે આફ્રિકન દેશોમાં એ પણ સામે આવ્યું છે કે 1960માં એક રેકોર્ડ સર્જાયો હતો જ્યારે ચિત્તાની મહત્તમ વેગ 104 કિલોમીટર પ્રતિ કલાકનો હતો. તો આ ચિત્તાનો મહત્તમ વેગ છે, પરંતુ આ વેગ કરતા ઘણો ઓછો ચિત્તાનો વેગ હોય છે જ્યારે તે શિકાર કરે છે. પરંતુ એ કઈ રીતે પોસિબલ બને છે? તો તેને લઈને પ્રવેગ માપવાના સાધનો શોધાયા અને જેટલા ચિત્તા હતા, પાલતુ ચિત્તામાં એ પ્રોબ્લેમ આવી કે ચિત્તા માત્ર દોડવાનું જાણે છે, જ્યાં પ્રવેગ, વળાંક, આરો અવરો આ બધી વસ્તુ જે જંગલી ચિત્તા હોય છે એ જાણી શકતા હોય છે. તો અલગ અલગ બે રીતે પ્રયાસો કરવામાં આવ્યા. પહેલા પાલતુ ચિત્તામાં પ્રયાસો કરવામાં આવ્યા અને ત્યારબાદ જે વાઇલ્ડ ચિત્તા હતા એમનો પ્રયાસ કરાયો. સૌપ્રથમ સોલાર પાવર ટ્રાન્સમીટર કે જેના કારણે ચિત્તાનો વેગ માપી શકાય. ચિત્તા એક કલાકમાં કેટલું દોડે છે એનો વેગ માપી શકાશે. આ સાથે એસ્ક્લેરોમીટર, આ સૌથી મહત્વનું કે ચિત્તાએ કેટલી સેકન્ડમાં પોતાનો વેગ ઘટાડ્યો છે અને કેટલી સેકન્ડમાં પોતાનો વેગ વધાર્યો છે. આ જ એક ખૂબ વધારે ચપળતા છે ચિત્તાની કે જેને કારણે તે એકદમ ઇઝીલી શિકાર કરી શકે છે. ત્રીજી વસ્તુ ઝાયરોસ્કોપ કે જેને કારણે ચિત્તો ક્યાંથી કેટલું દોડ્યો, કઈ દિશામાં જાય છે, આખું જે એક દ્રશ્ય સામે આપે છે એ ઝાયરોસ્કોપ દ્વારા આપવામાં આવે છે. હવે સૌથી મહત્વની વાત, તજવીજનું ટ્રેકિંગ કરવામાં આવ્યું. મેં આગળ જે પ્રમાણે જણાવ્યું, 10 વર્ષ સુધી આ ટ્રેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે ટ્રેકિંગ વખતે 367 જેટલા પ્રયાસો કરવામાં આવ્યા અને ત્યારે ચિત્તાની ઝડપ 93 કિલોમીટર જેટલી હતી. પરંતુ જ્યારે શિકાર કરે છે ત્યારે શિકારમાં આ વાત કંઈક અલગ જ સામે આવે છે. શિકાર વખતે જ્યારે એ વસ્તુ જોવામાં આવી તો ચિત્તાની 12.5 સેકન્ડ પૂરતી જ દોડ હતી. 12.5 સેકન્ડમાં મહત્તમ તે માત્ર ને માત્ર 54 કિલોમીટર જેટલું ચાલ્યો છે. એટલે કે આ સમજી શકીએ 64 અને અહીંયા 54, આ જ એની મહત્તમ ઝડપ હતી અને ત્યારબાદ એની મહત્તમ ઝડપ 60 આસપાસ થાય છે અને ત્યારબાદ તે શિકારને આંબી લે છે. એટલે કે જે 104, 93 કિલોમીટર આટલું બધું તે ચિત્તા એ વખતે દોડતો નથી, પરંતુ જે ઉપર નીચે જાય છે, આરો અવરો એકદમ સ્પીડમાં જ્યારે ચિત્તો ભાગે છે અને તે પોતાની સ્પીડ ઝડપથી ઘટાડી દે છે.
તો એ ઝડપથી વધારવું અને ઘટાડવું આ સૌથી મહત્વની વાત છે, કારણ કે જ્યારે એક કાર આટલી સ્પીડમાં જતી હોય છે ત્યારે એ સ્પીડમાં જતી કાર જો અચાનક બ્રેક મારે તો ગલાટિયા ખાઈ જાય છે, પરંતુ ચિત્તામાં આવું નથી થતું અને એટલે જ કહી શકાય કે ચિત્તો જો ઝડપથી શિકાર કરી શકે છે તો એની પાછળ એની ચપળતા આભારી છે. તો હાલ બસ આટલું જ. નમસ્કાર.